Panchmahal જિલ્લામાં પોલીસને બંધક બનાવી ગોધરાના પીપળિયા ગામમાં પોલીસને બંધક બનાવવામાં આવી. દારૂ સંતાડ્યો હોવાની બાતમી આપી પોલીસને બોલાવી હતી અને ખોટી બાતમી આપીને પોલીસને બોલાવી ઘરમાં પૂરી દીધા. godhra તાલુકા પોલીસ મથકના બે પોલીસકર્મી રેડ કરવા ગયા હતા. પોલીસકર્મીઓને બંધક બનાવીને ગામમાં ચોર આવ્યાની બૂમો પાડી. બંધક બનેલા પોલીસકર્મીઓને પીઆઈને ફોનથી જાણ કરી તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચીને પોલીસકર્મીઓને છોડાવ્યા હતા. પૂર્વ પોલીસ કર્મીએ તરકટ રચ્યું હોવાનો ખુલાસો થયો છે, ત્યારે ગામમાં પોલીસ પ્રવેશે નહીં તે માટે આ તરકટ રચ્યું હતું. પોલીસને બંધક બનાવનાર ચાર શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા વિવેક પાસેથી. વિવેક, જે રીતે પોલીસને બંધક બનાવવામાં આવી હતી તે પાછળનું સાચું કારણ શું જાણવા મળ્યું છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો ગત મોડી રાત્રે કે ગત મોડી રાત્રે પોલીસને બાતમી આપી હતી કે અહીંયા દારૂ સંતાડવામાં આવ્યો છે. એમાં godhra તાલુકાની પોલીસ ત્યાં પહોંચી હતી. તે દરમિયાન તે લોકોએ, સ્થાનિક લોકોએ અને એક રિટાયર્ડ પોલીસ કર્મીએ આ તરકટ રચી અને તેમને ઘરમાં પૂરી દીધા હતા. આ આ વાતની જાણ તાલુકા પોલીસ મથકને ના પીઆઈને થતા પીઆઈ તુરંત જ તેમની ટીમ લઈને ત્યાં પીપળિયા ગામમાં પહોંચતાની સાથે જ આ બંધક કરેલા પોલીસ કર્મીઓને છોડાવવામાં આવ્યા હતા અને આ એક તરકટ રચી અને તેમને પૂરી દેવામાં હોવાનું પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે, જેમાં ચાર વ્યક્તિઓને ચાર વ્યક્તિઓની ધરપકડ કરી લેવામાં આવી છે. હાલ તો સમગ્ર મામલે આ કેસની તપાસ પીઆઈ કરી રહ્યા છે. જી.
જી જી આભાર વિવેક, માહિતી આપવા બદલ.